અમરેલી બગસરા પંથકમાં તસ્કરોનો તરખાટ, બે દુકાન અને મકાનમાં થઈ ચોરી. બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ પંચોતેર હજાર તથા માલસામાનની ચોરી કરી પોલીસને પડકાર ફેંક્યો. બે બંધ દુકાન અને મકાનમાં ચોરીની ઘટનાથી પોલીસે તપાસ હાથ ધરી. બગસરા શહેરમાં પ્રોવિઝન સ્ટોર અને એક બ્યુટી પાર્લરની દુકાનમાં ચોરીની ઘટના બની. બગસરાના માવજીંજવા અને હળિયાદ ગામે બંધ મકાનમાં પણ ચોરીની ઘટના બની. બગસરા પોલીસ શહેર અને ગ્રામ્યમાં પેટ્રોલિંગ વધારવા વેપારીઓએ માંગ કરી. પોલીસ દ્વારા સીસીટીવી સહિત વિવિધ જગ્યાએ તપાસ હાથ ધરી. બગસરા પોલીસે તપાસ ધમધમાટ શરૂ કર્યો. અશોક મણવર, અમરેલી.